ગઢવીએ દુઓ ગાયો, ઝાડ પડી ગયું ત્યારનો માતાજીનું અહીંયા સ્થાપન છે.
હમ. સ્થાપન.
તો હું કે ડાયરો બધાને રામ રામ, સીતારામ, જય જવાન, જય કિસાન, જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. હો તો વિલેજ લાઈફ ફાર્મિંગની સાથે સાથે આપણા વ્લોગમાં અઠવાડિયે અથવા પંદર દિવસે હું તમને સ્થળ બતાવું છું, ધાર્મિક સ્થળ બતાવું છું. એમ આજે આપણે આવી ગયા છીએ મધ ગૈરમાં હો. અને આ કેળો છે તે આપણે દેવળિયા પાર્કનો કેળો છે. રાજુભાઈ જરા કેળો બતાવજો. તો અત્યારે આજ શનિ રવિ છે, એના હિસાબે માણસનો ઘસારો પણ બહુ છે, તે આગળ આપણે એ પણ જોવું. અને બે નાકા, દેવળિયા પાર્કના બે નાકા વચારે અહીંયા પીઠળમાંનું મધ ગૈરમાં એટલે કે જંગલમાં બહુ સરસ મંદિર આવેલું છે. તો પીઠળમાંના આપણે દર્શન કરશું. અને મિત્રો, સાંઢ બેડાવાળી પીઠળમાં એટલા માટે કહેવાય છે કે ગૈરનું ઝાડવું સાંઢ બેડા, એ ત્યાંનો ઇતિહાસ છે બધોય, તે આપણે આગળ જોવું. અને હા, ખાસ મારી જોડે છે અત્યારે રામ ડાંગર અને સાથે સાથે અમારા કેમેરા અટાણે સપોર્ટ આપી રહ્યા છે રાજ વૈષ્ણવ. એટલે અમે ત્રણેય ચેનલમાં આ વિડીયો મૂકવાના છીએ. અને અમારો એક જ પ્રયાસ હોય છે કાયમ માટે કે અમારું ફાર્મિંગની સાથે સાથે, ખેતીવાડીની સાથે સાથે ક્યારેક ક્યારેક તમને આવા સ્થળો બતાવવા જે તમે સ્થળોથી અજાણ હોવ. એટલે ખાસ આ એક અમારો પ્રયાસ છે. બને તો ત્રણેય ભાઈઓને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં મિત્રો, અને બને તો શેર કરજો. જય માતાજી, જય મા પીઠડ. હવે આપણે જઈએ જંગલમાં. જો મિત્રો, આ છે જંગલનો કેળો અને આ સામેથી દર્શનાર્થી આવ્યા છે અને એ પણ પાછા આવે છે બતાવવા મંદિર, કારણ કે અમે થોડાક અજાણ.
સાંઢબેડાનો નેસ, સાંઢબેડાનો નેસ,
સાંઢ બૈડાનો નેસ મા પીઠડ.
મા પીઠળ.
હાલો તો આગળ ત્યાં બધી આપણે ઇતિહાસ શું છે માતાજીનો તે બધી આપણે ચર્ચા કરીએ. તો હાલો મિત્રો, આ છે ગાઢ જંગલ. આ જો બોયડીનું ઝાડ અને અહીંયા જો બોર ખરેલા પડ્યા છે અને એકદમ ગાઢ જંગલમાં આપણે જવાનું છે મિત્રો. બની શકે કે સિંહ દર્શન પણ થઈ શકે. આવતા હશે ને રમભાઈ?
હા, કઈક કઈક આમાં થઈ જાય હો ભાઈ દર્શન, એ કઈ નક્કી ન હોય આમાં, કેમ કે આ તો એનો જ ઈલાકો છે બધો.
જુઓ, તો આ છે જંગલનો કેળો. આ બધું ટપી અને આપણે આગળ વધવાનું છે.
મિત્રો, આ છે જંગલમાં.
બને ત્યાં સુધી મિત્રો આપણી વિલેજ લાઈફ, આપણી ખેતી, આપણી સંસ્કૃતિ, આપણો ગામડાના પ્રસંગો બને ત્યાં સુધી એક સાચી રીતે બતાવવાનો પ્રયાસ કરું છું. સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો આપણે પીઠળમાંના સ્થાનકે પૂગી ગયા છીએ. આગળ આપણે દર્શન કરશું. પહેલાં તો બધાને જય પીઠળમાં. આગળ એનો ઇતિહાસ આપણે જાણશું.
નમસ્કાર મિત્રો, હું છું રાજ વૈષ્ણવ. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજ આપણે મધ્યગરની અંદર એક એવા સેન્ટરમાં આવ્યા છીએ જ્યાં મા પીઠડ બિરાજમાન છે. એમનો જૂનો થડો છે અને એવી લોકવાયકા છે કે જે તે સમયે અહીં ચારણોનો એક નેસ હતો અને જે તે સમયે જે તે સમયે અહીંયા ચારણોનો એક નેસ હતો અને અહીંયા એક જીવન હતું. ટૂંકમાં આવો ને તો પહેલાં તો શું છે, આ ચારણો બધા છે તો એ નેસ પર આમ નિર્ભર હતા, પણ હવે તો શું છે, આ એકવીસમી સદીમાં બહાર નીકળી ગયા છે. પણ આ મંદિરની એક એવી લોકવાયકા છે કે જે તે સમયે આને કહેવાય સાંઢ બેડાવાળીમાં પીઠડ. સાંઢબેડા તમે જોઈ શકો છો, સાંઢબેડા નેસ કહેવાય છે. તો સાંઢબેડા નામનું એક વૃક્ષ હતું અને એ વૃક્ષ હતું અને કોઈ ચારણ, કોઈ દિવ્ય આત્મા કોઈ પગે લાગવા આવ્યો ને એમને સાંઢબેડા નામનું વૃક્ષ હતું ને ગમ્યું નહીં ટૂંકમાં. એને એમ થયું કે માં બેઠી અને સાંઢબેડા ઝાડની હેઠી બેઠી અને માતાજીને કોઈ કટુ ભાષામાં કહેવાય, કટુ ભાષા એટલે મેણું માર્યું, માં તું બેઠી બેઠીને આ ઝાડવા ઉપર બેઠી. એટલે માતાજીએ કીધું કે બેટા તને ન ગમે મને ન ગમે, અને અચાનક એ ઝાડવું લુપ્ત થઈ ગયું એવી લોકવાયકા છે. છતાંય તમે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર રાજભા ગઢવી gir એમના એક વિડીયોની અંદર આમનો વિડીયો છે જ, આખા એમના સોશિયલ મીડિયામાં એક ચેનલમાં આ વિડીયો છે, આપણે એ પણ કટકો મૂકશું. પણ છતાં એ અમુક દર્શનાર્થી છે તો આપણે એને જોડે આ વાત સાંભળી કે શું છે શું નહીં. તો ભગવાન, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
ના, તમે વાત કરી, બહુ સરસ વાત કરી. આનો મેન ઇતિહાસ એ જ વસ્તુનો છે. છતાં કોઈ ગઢવી સારણ બારોટ પાસેથી આનો મેન ઇતિહાસ મળી શકે.
હમ
વર્ષો પહેલાં કે જેને યુગ સદી કહીએ આપણે, તો આ ગઢ સારણ ગઢવીના નેહડા હતા, અહીંયા જ વસવાટ હતો રજવાડાની અંદર.
હા હા હા
પછી તમે જે વાત કરી સાંઢબેડાનું ઝાડવું, એ ચોક્કસપણે એના પૂજારીને ઈચ્છા અનુસાર એક મનમાં તમે કીધું કટુ વસન, એના હિસાબે એને એડજસ્ટ ન થયું ને માતાજીને પણ એ મંજૂર કે એક ચમત્કાર એ બન્યો ને એના હિસાબે આ જગ્યા પ્રખ્યાત થઈ.
હા હા
અને ઘણા વ્યક્તિને હજી ખ્યાલ નથી કે ગીરની અંદર આ વસ્તુ છે.
હા
અહીં આવે, આ લોકેશન જોવે, અહીંની વસ્તુ જોવે, એક વખત આવે, અમે ઘણી હર ઘડી આ વસ્તુ માથે આવીએ, એક મનની શાંતિ મળે. તમારો એક મનને શાંતિ મળે એવી જગ્યા હોય તો બહુ સરસ તમે વાત કરી, એડજસ્ટ વસ્તુ છે. ક્યાંય જેટલો આનો પ્રચાર થાય એક યુટ્યુબના ચેનલથી તમે આગળ વધારો અને હરેક દર્શક સુધી પહોંચવું જોઈએ. વધારે તો કોઈ ગઢવી પાસેથી આનો ઇતિહાસ મળી શકે, બરોબર. હરેક વ્યક્તિ અહીં આવતો જ રહે છે સાસણ બાજુ.
સાહેબ, અમારો તો હેતુ જ છે કે બને ત્યારે કોઈ પ્રાચીન મંદિર બતાવે, કોઈ કોઈ પ્રેરણાલાયક વ્યક્તિ હોય જેણે સમાજ કલ્યાણના કામ કર્યા છે, નાના વર્ગને કામ આવે છે.
આનો હા,
હું છું આ રામભાઈ કે બ્લોગ, એમના પણ એવા જ વિડીયો છે, ખેતી વિશેના હોય છે અથવા કોઈ પ્રાચીન મંદિર. આ રામભાઈ છે તો એમને પ્રાચીન વિડીયો અથવા ખેતી અથવા પ્રાચીન મંદિર તરફ હોય છે. પણ દર્શક મિત્રો, મેં આમ જોઈને તો અહીંયા તમે એક પ્લસ પોઈન્ટ છે કે કાંઈ વસવાટ નથી, કોઈ વસ્તુ નથી. સામેની સાઈડ જુઓ તો થોડીક ખાંભી છે અને એક મંદિર છે, એક ત્રાજવું છે જે બાળકોની માનતા હોય તોડી શકો. તમે પાછળની સાઈડ જોઈ શકો છો, નાના નાના બાળકોના ફોટા છે, તો માતાજીની માનતા હશે તો મને લાગે ફોટા પણ મૂકે છે. અને પ્લસ પોઈન્ટ જોઈને તો આ ગીરની અંદર આ હું તમને કહું એક જીવન હોય એવું લાગે છે, પણ છતાં એક વાય છે અખૂટ ભરેલી છે, જરાય આમ આખું છલોછલ ભરેલી છે. રાત્રિના સમયે દીપડા, હાવજુ, પછી હણકા એવા બધા પ્રાણીઓ, અબોલ પક્ષીઓ, પંખીઓ એ અહીંયા આવે છે અને જલગ્રહણ કરે છે. છતાંય રામભાઈ, તમને આ મંદિર કેવું લાગ્યું અને શું છે અમારા દર્શક મિત્રોને તમે દર્શાવો.
તો એનાથી વિશેષ વસ્તુ અઢારે વરણની કુળદેવી આ મા પીઠડ છે, પણ અઢારે વર્ણ અહીં આવે છે, બધું વરણ પણ અહીં આવે છે.
હા, માં પીઠળ અઢાર બધું વરણ આવે. હા રામભાઈ,
અને મિત્રો, જો ખાસ તમે દેવળિયા પાર્ક આવતો હોય સિંહ જોવા, તો ખાસ બે નાકાની વચારે માં પીઠળનું સાનિધ્ય છે
હા,
હા, અને અદ્ભુત નજારો જ અદ્ભુત છે.
અને મધ ગીરમાં તો ચોક્કસ અહીં આવી મુલાકાત લ્યો, દર્શન કરો માના. મા હાજરા હજુર છે. બસ બીજું તો કાંઈ નહીં. જય પીઠળમાં બધાને.
જય પીઠળમાં, જય પીઠળમાં, જય પીઠળમાં.
પછી આમ જોઈ તો આમ આખા દિવસ દરમિયાન અટાણે જ અમે આવ્યા છે ને તો જ્યાં રસ્તામાંથી અહીંયા આવતા મને એમ લાગતું હતું કે ભાઈ ત્યાં કોઈ હશે, શું છે શું નહીં, કેમ કે આમ ભયનું વાતાવરણ છે ગીરની અંદર.
હા
તો આપને થોડીક તો ભલે સિંહ કાંઈ પરોજણ નથી કરતો, પણ દીપડાનું નક્કી નહીં, પાછળ ઘા કરી લઈએ.
હા, દીપડા હા બને.
પણ છતાં અહીંયા આવતા હતા, મને પહેલાં ભય હતો કે ભાઈ ત્યાં જાય તો કંઈ હશે નહીં હોય, કેમ કે આ અવાવરું જગ્યા, અત્યારે વસવાટ નથી.
હા, આ જગ્યામાંથી
પણ માતાજીની અસીમ કૃપા કે અમે આવતા હતા તો મને પાંચ છ દર્શનાર્થી હામા મળ્યા અને અમારા પછી ઘણા બૈરાઓ છે જે પગે લાગવા આવ્યા છે. એટલે જાગૃત જગ્યા છે અને તમે આવો ને તો અહીંનું વાતાવરણ જ કંઈક એવું છે ને કે અંદરથી એક તમને આનંદ આવે. અદ્ભુત મંદિર છે. અને જો તમારે અહીં આવવું હોય દર્શક મિત્રો તો દેવળિયા નાકાથી એનું બીજું નાકું છે ને એ સેન્ટરની વચ્ચો વચ તમે આવો તો ત્યાં બોર્ડ કે કાંઈ છે નહીં, પણ નાની એવી એક ગલી છે ત્યાંથી અવાય, થોડુંક જ થાય છે, પણ અદ્ભુત મંદિર છે. રામભાઈ તમે કાંઈ બે શબ્દ બોલો.
વાતાવરણ પણ એકદમ શાંત છે. તો ભાઈ આ જગ્યા ઉપર આવવાનું ભૂલતા નહીં. જેટલું બનેમાં બને એટલું પબ્લિક સુધી આ વિડીયો પોતે, એટલે બધાય દર્શન કરવા આવે એવી રીતે ભાઈ વધારે શેર કરજો તમે. તો ભાઈ બધાય માતાજીના મંદિરે ફ્રી હોય એને ટાઈમ હોય તો એ આવી શકે.
અને પ્લસ પોઈન્ટ તો મિત્રો કે આ જે ભાઈઓ અમારા હામાં મળ્યા, અમે તો શું કંઈક પહેલી વાર આવ્યા અહીંયા, પણ એને કીધું કે ના ના હાલો તમારા ભેરા એકથી બે ભલા ને થોડીક વાતું થાય.
હા હજી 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 જો ચાલુ આમ બતાવો, હજી પણ અહીં દર્શનાર્થી ચાલુ જ રહે છે. આજે
ચાલુ જ છે હજી.
હજી દર્શક મિત્રો કેટલા દર્શનાર્થી આવે છે, તાજી તાદાદમાં માણસો આવે છે.
એક વિડીયો લઈને તમે બતાવી દો ને, એક જરા થોડોક વિડીયો શૂટિંગ ફેરતું ઉતાર લ્યો તમે.
એકદમ જાગૃત મંદિર છે એમ
હવે
હા,
કહીને તો હાલે.
તમે થોડુંક ફેરતું ઉતાર લ્યો.
કેટલું ઘણાને ખબર છે, માતાજીને પગે લાગવા આવે છે.
અને રાજુભાઈ આગળ વાત કરી તે પ્રમાણે અઢારે વર્ણના માતાજી મા પીઠડ હજી પણ જો અટાણે
અદ્ભુત મંદિર છે. તમે પણ આનો એક ફેરી લાવો લ્યો અને બહુ આનંદ આવે. હું તો કાંઈ તમને આવો લો, નળ પાણીની બધી સગવડ છે એમ. પછી તમે આવો વન ભોજન કરી શકો એવું છે.
અટાણે પણ આ મધ ગીરમાં જુઓ પબ્લિકનો ઘસારો કેટલો છે
અદ્ભુત મંદિર છે. જો હાલો
મિત્રો. જુઓ અહીંયા આ મધ ગીરમાં વાવડી અને આ જો કુંડિયા ભૈરા પશુ પક્ષી સિંહ દીપડા બધા અહીંયા વાવડીએ આ કુંડે પાણી પીવા આવતા છે અને ઉપર પાણી છે. જુઓ અત્યારે સાવ ઉપર પાણી છે.
માતાજીનો હાથ હો,
હમ અને બાકી એકદમ ગાઢ જંગલ રાજુભાઈ,
પ્રકૃતિના ખોળે હો. પાણી આમ આખું અખૂટ ભર્યું.
અખૂટ પાણી. અને આ સેવાભાવી માણસો જો અહીંયા કુંડિયા ભરી જાય રાજુભાઈ,
હમ
ગમે ત્યારે આવો આ કુંડિયા ભરેલા હોય.
હા સાચી વાત છે. એટલે આ હું તો મેં આમ બીજી ફેરી આવ્યો, જે તે સમયે રાજભા ભેગો આવ્યો ત્યાં હું યુટ્યુબર નહોતો એટલે મને ખબર નહોતી કે આવું કંઈ કરાય. તો અહીં મેં જોયેલું આ બધું ભરેલું હતું, એટલે કોક આવતું હોય છે મારી દ્રષ્ટિએ.
હમ સેવાભાવી માણસો આવતા હોય,
અને અહીંયા આવ્યા તો થોડુંક પુણ્યનું કામ હું કરી લઉં, ડબલું ભરી નાખી દઉં, બરાબર ને?
નાખી દો બસ. હા એ કરો.
ત્યાં ન જ હોય.
તો જો રાજુભાઈ વર્ગી ગયા હે
તો કોઈ માતાજીને આ કંઈ આવતું નથી,
પાણી પીવું ન ઉપર
મને આ શીખતા ને એવું ન આવે હો.
કે આપણે આવ્યા છીએ તો આ પુણ્યના કામમાં ભાગરૂપી બનીએ. તો રાજુભાઈ વર્ગી ગયા હે કુંડિયા ભરવા.
હાલ નેચર પાણી આપી લે. હાલ ખોબે આવડશે.
ક્યાંય ગલાસ રહ્યો.
નવઘણને લાગી છે તરે.
એ બસ એમ ન હોય,
વાહ ભાઈ વાહ, રાજુભાઈ પાયા હોય પશુ પક્ષી ગીરના પીહીન પીન વિચારમાં પડી જાય કે આટલું પાણી ક્યાં ભર્યું.
આજ હાવજડા પીહે ભાઈ, હાવજડા પીહે, મોરલા પીહે, પશુ પીહે, પક્ષી પીહે.
બધાયના મોઢા ભેગા નહીં થાય. આજ તો રાજુ રાજ વૈષ્ણવે કુંડા ભર્યા.
રાજ વૈષ્ણવ વર્ગા હે.
તને જ નવરાવાનું છે.
મિત્રો અહીંયા છે મિત્રો અહીંયા છે બાળકોને તોરવા માટેનો કાંટો,
કહેવત છે જેનું કોઈ નથી એનું અહીંયા જો શ્રીફળ વધારે શ્રીફળ ખાતા
એટલે કે અહીંયા માતાજીની માનતા પૂરી કરવા આવતા હોય બધાય. ચાલો મિત્રો, આજનો બ્લોગ પૂરો કરીએ એ પહેલાં હવે જઈએ છીએ પાછા રોડ ઉપર, અને હજી દર્શનાર્થીઓ ચાલુ છે મધ્ય ગીરમાં.
નમસ્કાર મિત્રો, આપણે હાંડબેડા જે આવ્યા છે ને માતાજી, તો એક બેન છે જે અહીં નેસના જ છે અને રબારી છે પોતે, માલધારી સમાજ. તો બેન જય માતાજી.
જય માતાજી.
બેન, આપણે આ મંદિરનો ઇતિહાસ શું છે એમ?
મંદિરનો ઇતિહાસ છે, અહીંયા પહેલાં સાનબેડા નેસ વસતો. અહીંયા માતાજીનો આ જૂનો થડો છે મા પીઠળનો.
હમ
પહેલાં અહીંયા બેડા નામનું ઝાડ હતું.
હમ
એ પહેલાં કોઈ કવિરાજ ગઢવીએ દુઓ ગાયો, એ ઝાડ પડી ગયું ત્યારનો માતાજીનું અહીંયા સ્થાપન છે.
હમ સ્થાપન. અને અહીંયા જે તે
સાતસો વર્ષ પહેલાંનો માતાજીનું સાનબેડા નેસ કહેવાય.
એવું
માતાજી સાનબેડા નેસના પીઠળમાં કહેવાય આ.
પીઠળ. અને અહીંયા મેં જોયું છે તો જો કાંટો છે, ટૂંકમાં માનતા ને એવું ચડતું હશે ને કોઈ.
હા, અહીંયા માતાજીની માનતા બહુ આવે. માતાજીની કળા કરવા આવે, માતાજીને આ બધા જોખાવા આવે જેની માનતા હોય માતાજીની.
હમ અને આ સામેની સાઈડ હું જોઈ શકું છું તો કેટલીક સમાધિઓ છે.
હા, એ સમાધિ બધી અમારે રબારી લોકોની બધે સુરાપુરા છે એ બધા.
મારી દ્રષ્ટિએ વીસેક સમાધિ છે. આ રબારી સમાજના સુરાપુરા છે.
હા, રબારી સમાજના છે બધા.
એટલે ટૂંકમાં આ આ જૂનું પ્રાચીન જે નેહ હતો અહીંયા જ હતો.
હા, જૂનો પેલા સાંડબેડા નેસ કહેવાતો. ગઢવી લોકો રહેતા, રબારી રહેતા અહીંયા.
હમ હમ
પેલા ને નેવું ખોડા નેસ હતો અહીંયા, માતાજીની પાછળ નેસ હતો.
હા, એ વયા ગયા કેટલોક સમય જોઈએ છે?
એનો અત્યારે એ ચાલીસ પિસ્તાલીસ વર્ષ થયા.
ચાલીસ પિસ્તાલીસ વર્ષ. એટલે પહેલાં જીવન ટૂંકમાં પાછળ હતું ને, જે વસવાટ હતો એમ, એવું છે.
હા, પાછળ. હા, વસવાટ હતો. દેવળિયાથી આ સાઈડ આ પેલા માતાજીના મંદિરની પાછળ હતો.
એવું છે. અને અત્યારે હાલમાં
હા, પેલા નેવું ઘર રહેતા, પીઠણમાંની વાઈમાંથી પાણી ભરીને સીસીમાં ભરી જતા.
હા હજી ભાઈ તો ભરી જ છે.
હા,
અને બેન, અત્યારે અહીંયા માતાજીની સેવા પૂજા અર્ચના માટે કોઈ વ્યક્તિ અહીં નિમણૂક કરેલા ખરી?
કોઈ વ્યક્તિ અહીંયા રહેતું જ નથી. અહીંયા આવે દર્શન કરીને વયા જાય.
હા, પણ છતાંય અમે જોયું તો ફૂલ ને અગરબત્તી ચાલુ હતી, દીવા હતા.
હા હા, અહીંયા માણસો આવર જવર ચાલુ જ હોય નેસની અંદર.
હમ
આ માણસો રહેતા હોય, આવે, આ બાજુ બાજુના માનતાવાળા આવે બધા.
હા, અને ચારણ કોઈ પણ હોય તો એને એક ફેરી તો અહીં આવવું જ પડે ને ટૂંકમાં તો.
હા, આવવું જ પડે. અમારા રબારી લોકો જે રહેતા નેવું ઘર, એ અત્યારે માતાજીની અષાઢ મહિનામાં કળા કરવા આવવું જ પડે એ લોકોને.
હા હમ અષાઢ મહિનામાં કડા કરો.
હા,
અને અહીં કંઈ બીજો ઉત્સવ ખરી કે માતાજીને નોરતા સમય દરમિયાન કોઈ ભેગું થતું એવું કંઈ ખરી?
નોરતા નવ દિવસ ગઢવીના ભાઈ આવે, પૂજા કરે છે. નોરતા નવ દિવસ અખંડ દીવો ચાલુ રાખે.
પૂજા કરે.
નહીં, નવ દિવસ આવે પણ રાત નથી રોકાતા અહીં.
તો મિત્રો, બધાને જય મા પીઠડ. જો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને બને તો વિડીયો શેર કરી દેજો. આવા જ વિડીયો તમારી સમક્ષ અમે પહોંચાડતા રહીશું. જય મા પીઠડ.